જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે રવિવાર છે, રજાનો દિવસ છે, તો અમે મંદિરે દર્શન કરવા આવ્યા છે વૈજનાથ મહાદેવ. આ છે અમારું મંદિર. આ કૂવો છે જેમાંથી પાણી આવે છે અને બધા ખેતરમાં પાણી જાય છે અને ખેડૂતો જે વાવે છે એમાં પાણી પાય છે. હું તમને બતાવીશ કે આ બધું મંદિર છે, મંદિરની જગ્યા છે. આ રાણ છે, જો બહુ જ એની સિઝન આવે એટલે રાણીઓ આવે છે અને બધા ગામના લોકો ખાવા આવે છે, મોજ કરે છે, દર્શન પણ કરે છે. અહીંયા ઉજાણી પણ થાય છે. અમારે અહીંયા આ મંદિર છે તે વખતપુરી દાદાનું છે. તમે જોઈ શકો છો મિત્રો, આ વખતપુરી દાદા છે અમારા. અમારા ગામમાં કોઈ પણ સાધન લાવે તો પહેલાં અહીંયા શ્રીફળ ચડાવવામાં આવે છે, દાદાના દર્શન કરવામાં આવે છે અને પછી સાધન ચલાવવામાં આવે છે. તો મિત્રો, તમે પણ વખતપુરી દાદાના દર્શન કરો અને ધન્ય થાઓ. અમારા વખતપુરી દાદા હાજરા હાજર છે, તો એમના આશીર્વાદથી લોકો આશીર્વાદ મેળવીને ખુશ થાય છે, આનંદ પામે છે અને બહુ જ સુખી થાય છે. જય વખતપુરી દાદા, સૌનું કલ્યાણ કરજો, સૌને આશીર્વાદ આપજો. જે લોકો બહાર છે એમને પણ દર્શન કરીને તમારા આશીર્વાદ આપજો અને સૌનું કલ્યાણ કરજો. જય વખતપુરી દાદા.